ગુજરાતમાં કોઈ કોઈનો પગ ખેંચતું નથી, પરંતુ રોડ પર જે પગ મૂકવાનો તે પગ કોઈ મૂકતું નથી. રોડથી શરૂઆત કરીને જો આંદોલન કરીશું, નાનામાં નાના લોકોના પ્રશ્ન આપણે ઉપર સુધી પહોંચાડીશું, સડકથી લઈને સંસદ સુધી જ્યાં સુધી આપણે લોકોની પ્રશ્નને વાચા આપશું ત્યાં સુધી આ આટલે સંગઠન બેઠું નથી થવાનું ને એ બેઠું થવાની શરૂઆત કરી દીધી છે. આદિવાસી સમાજને અમે ભરમાવતા હોય તો તમે સમજાવો, તમારા જ વિસ્તારમાં, તમારા જ જિલ્લામાં છેલ્લા એક મહિનાથી જનરલ હોસ્પિટલનું ખાનગીકરણ ન થાય એના માટે આદિવાસી સમાજ ત્યાં ઉપવાસ પર બેઠો છે. કુંવરજીભાઈના કાન આંખ ખુલ્લા હોય તો ત્યાં જઈને મળે. કુંવરજીભાઈમાં જરાક કંઈ દિમાગ હોય તો પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ચાલુ કરાવે. 2 દિવસના છાપામાં આવ્યું કે આદિજાતિ મંત્રાલયને ખબર જ નથી અને 90 કરોડની ફાઇલ દિલ્હી જતી રહી. પછી એમણે બોલાવવું પડ્યું, કુંવરજીભાઈ તમારા ડિપાર્ટમેન્ટના અધિકારીઓને કેવો, એમના કાન આમળો કે ભાઈ મંત્રીને પૂછ્યા વગર કોઈ ફાઇલ દિલ્હી ન જવા દે. તમારું કેટલું ઉગે કેટલું ચાલે અમને ખબર છે. કે ડાગડી ચસકી ગઈ હોય ને તો તમે માનસિક રોગી હોય તો તમે કોઈ ડૉક્ટરને બતાવો અને કેવું થઈ કે જોવો. મને એવું લાગે છે મંત્રાલયમાંથી હવે મંત્રીપદમાંથી એમનું નામ નીકળી જવાનું છે, એટલે કદાચ માનસિક સંતુલન ગુમાવ્યું એવું લાગે છે. પણ કુંવરજીભાઈ કે ચિંતા ના કરો, આદિવાસી સમાજના છો, અમે તમારી સાથે છે. મારે ધવલભાઈને કેવું છે, શું આદિવાસીનો ફાયદો છે? તમારા વિસ્તારમાં વકફ બોર્ડે કઈ આદિવાસી સમાજની જમીનો લૂંટી લીધી છે? તમારા વિસ્તારમાં એક અજાયબી પુલ બને છે એની વાત કરો. તમારા વિસ્તારમાં દાંડી વિસ્તારના અંદર જે વધારાનો વરસાદનું પાણી ઘૂસી જાય છે અને ત્યાંના માછી સમાજને નુકસાન થાય છે એની વાત કરો. તમારા જ વિસ્તારમાં આવતો નેશનલ હાઈવે 56નું સંપાદન થવાનું, આદિવાસી સમાજની જમીન જવાની, એનું વિચારો કે મને અનામત મને પસંદ નથી તો શું નરેન્દ્ર મોદીને જે પસંદ હશે તે થશે કે ભારત દેશ સંવિધાન પર ચાલશે? અમને જે હક મળેલા છે કોઈ ભીખમાં નથી મળ્યા, અમને સંવિધાનમાં હક મળ્યા છે અને એ હક થકી અમે ધારાસભ્ય છે, લોકોનું કામ કરીએ છીએ. અમને કોઈ ખેરાત આપી નથી, અમે લોકોથી ચૂંટાઈને આવ્યા છે અને અમે ધારાસભ્ય બન્યા છે. એટલે કંઈ તમે આક્ષેપ મૂકશો, રાજીનામું આપી દેવાના નથી. અમે લડવાવાળા છે, અન્યાયના વિરોધમાં ન્યાય મેળવવા છેલ્લા શ્વાસ સુધી લડીશું.
અનંત, ગુજરાતમાં 2 દિવસ કોંગ્રેસનું અધિવેશન અને સીડબ્લ્યુસીની મિટિંગ શરૂ થઈ ગઈ છે. અનંત પટેલ તમને દેખાતા હશે, એમની સાથે વાત કરવી છે. અનંતભાઈ, પહેલાં તો બહુ જ ઉત્સાહ છે કોંગ્રેસના કાર્યકર્તાઓમાં, નેતામાં, પણ આમાં ચેન્જ આવશે કે ચૂંટણી પહેલા?
આ ચેન્જ આવવાની શરૂઆત થઈ ગઈ છે. ચૂંટણીનો હજુ ઘણો સમય બાકી છે, ત્યારથી જો દેશની નેતાગીરી 64 વર્ષ પછી ગુજરાતમાં આવીને સીડબ્લ્યુસીની મિટિંગ કરે છે. અહીંના યુવાનોની સાથે સાથે, કાર્યકર્તાની સાથે સાથે નેતાઓમાં ખૂબ ઉત્સાહ છે અને સંકલ્પ પણ એવા જ છે કે યુવાઓને ન્યાય મળશે, બેરોજગારીને રોજગાર મળશે, ખેડૂતોને જે બિયારણ નકલી મળે છે, ખેડૂતોને જે એની સાથે શોષણ થાય છે, મહિલાઓને માટે અત્યારે ખરાબ પરિસ્થિતિ ગુજરાતમાં છે, બધી જ જગ્યાએ ન્યાય આપવા માટે એક સંકલ્પ અને સંઘર્ષ કરવાની શરૂઆત આજથી શરૂ કરવામાં આવી છે.
ગુજરાતના નેતાઓ અને સંગઠનની શું અપેક્ષા છે કે ગુજરાત પર કઈ રીતના ધ્યાન દેવામાં આવે? કારણ કે આટલા વર્ષથી સત્તાથી દૂર છે કોંગ્રેસ અને હવે જ્યારે સંસદથી રાહુલ ગાંધી એવું કીધું છે કે લખીને લઈ લો, અમે ગુજરાત જીતવાના છીએ, તો તમે સંગઠન જોયું છે કે ગુજરાતમાં કેવી તકલીફ છે, બધા એકબીજાના પગ ખેંચવા પર હોય છે, એ સંગઠનમાં શું બદલાવની જરૂર છે?
ગુજરાતમાં કોઈ કોઈનો પગ ખેંચતું નથી, પરંતુ રોડ પર જે પગ મૂકવાનો તે પગ કોઈ મૂકતું નથી. રોડથી શરૂઆત કરીને જો આંદોલન કરીશું, નાનામાં નાના લોકોના પ્રશ્ન આપણે ઉપર સુધી પહોંચાડીશું, સડકથી લઈને સંસદ સુધી જ્યાં સુધી આપણે લોકોની પ્રશ્નને વાચા આપશું ત્યાં સુધી આ આટલે સંગઠન બેઠું નથી થવાનું અને એ બેઠું થવાની શરૂઆત કરી દીધી છે. કારણ કે સંઘર્ષ, સંકલ્પ, સમર્પણની વાત જે કરી છે રાહુલજીએ, અને આજના પણ સીડબ્લ્યુસીનો એક જ મોટો છે સૂત્ર છે ન્યાયપથ. ન્યાયપથ પર ચાલવા માટે લોકોને જોડવાના છે અને લોકોની સાથે રહીને એ ન્યાયપથ પર આપણા કોંગ્રેસના નેતાઓએ પણ ચાલવાનું છે.
લોકોને જોડવા કોંગ્રેસ પર, કોંગ્રેસ સાથે, એની પહેલા કોંગ્રેસે પણ પોતાની અંદર બદલાવ લાવવો પડશે. જે રીતના ગુજરાતમાં આટલા વર્ષથી એક જ પેટર્નથી કોંગ્રેસ ચૂંટણી લડી રહી છે અને હાર પણ થઈ રહી છે, તો કોંગ્રેસમાં શું બદલાવની જરૂર લાગે છે તમને?
કોંગ્રેસમાં નવા યુવાનોને જોડવાના છે, નવા આંદોલનકારી ચહેરાઓ જે નાના નાના પ્રશ્નને લઈને નગરપાલિકામાં જાય છે, નાના લોકોના પ્રશ્ન લઈને પંચાયતમાં જાય છે, તાલુકા પંચાયતમાં, જિલ્લા પંચાયતમાં જાય છે, અને એ લોકોની સાથે જો ત્યાં ન સાંભળે, કોઈ સરપંચ ન સાંભળે, નગરપાલિકાના સેવકો ન સાંભળે કે વિધાન ધારાસભ્ય નહીં સાંભળે કે મંત્રીઓ નહીં સાંભળે, તો એ લોકોના પ્રશ્નની સાથે સાથે ત્યાં સુધી પહોંચવાનું અને ત્યાં જઈને લડવાનું એ કામ આપણું છે અને કોંગ્રેસનું છે. અને એ બદલાવ લાવવા માટે નવું લોહી, નવા યુવાનો અને નવા ચહેરા ચોક્કસ મળશે.
ચાન્સ આપવામાં આવશે નવા ચહેરાઓને?
રાહુલજીએ કીધું છે કે નવા યુવાનોને જોડવાના છે અને ચાન્સ ચોક્કસ આપશે. અમારા જેવા યુવાનોને પણ યુથ કોંગ્રેસમાંથી ઉચકીને વિધાનસભાની મેન્ડેટ આપી છે, એટલે નવા યુવાનોને હવે પછી ચાન્સ મળશે.
અનંતભાઈ, પેટર્ન જોઈએ ને આટલા વર્ષોથી કોંગ્રેસ જે પ્રમાણે છે, કોંગ્રેસ માટે એવું કહેવાય કે મુસ્લિમ, દલિત અને આદિવાસી કોંગ્રેસના વોટ બેંક હતી, પણ ધીરે ધીરે એ વોટ બેંક પણ કેમ ખોરવાઈ ગઈ? કારણ કે તમે આદિવાસી વિસ્તારમાંથી આવો છો, ત્યાંથી પણ વોટ તો ઓછા થઈ ગયા. ઘણી બધી વિધાનસભા એવી છે જે ભારતીય જનતા પાર્ટી જ જીતે છે.
ઘણી બધી વિધાનસભા એવી છે કે જેના અંદર કોંગ્રેસ જીતે છે વર્ષોથી, અને અત્યારે 2022માં આપના કારણે, આમ આદમી પાર્ટીના કારણે કેટલાક વોટો તૂટ્યા અને એના કારણે થોડી સીટ ઓછી આવી, પરંતુ અત્યારે આઝાદીના સમયથી અત્યારથી તમે વાત કરો તો સૌથી વધારે સીટો આદિવાસીની કોંગ્રેસ પાર્ટીના જ ઉમેદવાર જીતા છે અને હજુ પણ જીતશે. પરંતુ જે પણ આદિવાસી વિસ્તારમાં ભાજપ આવ્યા પછી ડરાવવાની, ધમકાવવાની રાજકારણ ભાજપ કરી રહ્યું છે. ધંધા રોજગાર જે કોઈ કોંગ્રેસની વિચારધારાવાળા હોય તો એમનું બંધ કરાવીને પણ પોતાનો એ ધંધો સાચવે છે. આ વખતે કોઈ ડરવાનું નથી. રાહુલજીનું બી એક જ સૂત્ર છે, ડરો મત, લડો. એ લડવા માટે અમે તૈયાર છે.
કોંગ્રેસ સિવાય એક અલગ પ્રશ્ન પૂછું. કુંવરજી હળપતિએ હમણાં જ એક નિવેદન આપ્યું જેમાં તમારું અને ચૈતર વસાવાનું નામ લીધું છે અને કહ્યું છે કે આદિવાસીઓને ભરમાવાની વાત કરે છે, પોતે કટકી લે છે અને ખૂબ મોટા આક્ષેપ લગાયા છે.
આદિવાસી સમાજને અમે ભરમાવતા હોય તો તમે સમજાવો. તમારા જ વિસ્તારમાં, તમારા જ જિલ્લામાં છેલ્લા એક મહિનાથી જનરલ હોસ્પિટલનું ખાનગીકરણ ન થાય એના માટે આદિવાસી સમાજ ત્યાં ઉપવાસ પર બેઠો છે. કુંવરજીભાઈના કાન આંખ ખુલ્લા હોય તો ત્યાં જઈને મળે. પીપીપી ધોરણથી ખાનગીકરણ થાય છે તો એમને સમજાવે. તેના જ પોતાના મત વિસ્તારમાં સેરુલા જેવા વિસ્તારમાં અમે મિટિંગ કરી આવ્યા છે. ખાનગી એજન્સી ઉકાઈ જળાશય પર સોલાર મૂકવાની તૈયારી કરે છે, રૂપટોપ મૂકવાની તૈયારી કરે છે. મત્સ્ય ઉદ્યોગ બંધ થઈ જાય એવું છે. તેના જ વિસ્તારમાં અભયારણ્ય બનાવવાનું છે. તો આ કુંવરજીભાઈ જાય અને લોકોને સમજાવે. કુંવરજીભાઈના પોતાના જ તાલુકામાં જ્યારે દોસવાડામાં વેદાંતા કંપની આવતી હતી, કુંવરજીભાઈ ભર નિંદ્રામાં હતા. ત્યાં જાય અને ત્યાં એવું કોઈ પણ એવું પાર્ક ન બને જેને કારણે ત્યાંના આદિવાસી સમાજના લોકોની જમીન ખરાબ થાય, ત્યાંના આદિવાસી સમાજના લોકોનું પર્યાવરણ બગડે. અને કુંવરજીભાઈમાં જરાક કંઈ દિમાગ હોય તો પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ચાલુ કરાવે. 2 દિવસના છાપામાં આવ્યું કે આદિજાતિ મંત્રાલયને ખબર જ નથી અને 90 કરોડની ફાઇલ દિલ્હી જતી રહી. પછી એમણે બોલાવવું પડ્યું, કુંવરજીભાઈ તમારા ડિપાર્ટમેન્ટના અધિકારીઓને કેવો, એમના કાન આમળો કે ભાઈ મંત્રીને પૂછ્યા વગર કોઈ ફાઇલ દિલ્હી ન જવા દે. તમારું કેટલું ઉગે કેટલું ચાલે અમને ખબર છે. એક પણ એવો આદિવાસી સમાજ માટે સારું કામ તમારા દ્વારા થયું હોય તો બતાવો, માત્ર કટકીબાજી સિવાય. 8થી 10 કરોડ રૂપિયાના ફળાઉ ઝાડ જ્યારે આદિવાસી વિસ્તારમાં વલસાડ જિલ્લો હોય, નવસારી જિલ્લો હોય, ડાંગ જિલ્લો હોય, તાપી જિલ્લામાં એને માનીતાની થરાદ કંપની પાસે કરાવીને પોતે કેટલા રૂપિયાની કટકી ખાધી એ બી કુંવરજીભાઈ તમે કેવું. એટલે અમે તો આવવાના છે પાછા સોનગઢમાં આંદોલન કરવા માટે, અમારી સાથે આંદોલન કરવા આવજો, કારણ કે તમારું કોઈ ઉપર મંત્રાલય સિવાય તમારું ઉપર કોઈ સાંભળતું નથી. એટલે મને માફ કરજો ને, હું તો તમારા માધ્યમથી એમને કહેવા માંગુ છું કે ડાગડી ચસકી ગઈ હોય ને તો તમે માનસિક રોગી હોય તો તમે કોઈ ડૉક્ટરને બતાવો અને કેવું થઈ કે જોવો.
મને એવું લાગે છે મંત્રાલયમાંથી હવે મંત્રીપદમાંથી એમનું નામ નીકળી જવાનું છે, એટલે કદાચ માનસિક સંતુલન ગુમાવ્યું એવું લાગે છે. પણ કુંવરજીભાઈ કે ચિંતા ના કરો, આદિવાસી સમાજના છો, અમે તમારી સાથે છે.
બીજા એક આક્ષેપ ધવલભાઈ પટેલ, જેની સામે તમે લડ્યા હતા, વકફ બિલ વખતે એમને કર્યા છે કે જે આદિવાસી નેતાઓ જે ગુજરાતમાં આદિવાસીઓના મસીહા બને છે, એમના જ પક્ષના નેતાએ કેમ વકફની સામે, કારણ કે આદિવાસીનો પણ એમાં ફાયદો હતો, તો કેમ સામે વિરોધમાં વોટ કર્યા?
મારે ધવલભાઈને કેવું છે, શું આદિવાસીનો ફાયદો છે? તમારા વિસ્તારમાં વકફ બોર્ડે કઈ આદિવાસી સમાજની જમીનો લૂંટી લીધી છે? તમારા વિસ્તારમાં એક અજાયબી પુલ બને છે એની વાત કરો. તમારા વિસ્તારમાં દાંડી વિસ્તારના અંદર જે વધારાનો વરસાદનું પાણી ઘૂસી જાય છે અને ત્યાંના માછી સમાજને નુકસાન થાય છે એની વાત કરો. તમારા જ વિસ્તારમાં આવતો નેશનલ હાઈવે 56નું સંપાદન થવાનું, આદિવાસી સમાજની જમીન જવાનું, એનું વિચારો. તમારા જ વિસ્તારમાં ઇકો સેન્સિટિવ ઝોન લાગવાનું છે, કેટલાય લોકો જંગલની જમીન નથી મળતી, એનું વિચારો. તમારા જ વિસ્તારમાં 14-14 કલાક કામ કરનારા રોજગારોને માત્ર 8 કલાકના પૈસા મળે છે, એવી ઇન્ડસ્ટ્રી પર તમે શું પગલાં લેવાના? તમારા જ વિસ્તારમાં કરજ ગામમાં બોરમાંથી પાણી લાલ નીકળે છે, પીવાનું પાણી ક્યારે મળશે એ તમે ક્યારે વિસ્તારમાં? તમારા જ વિસ્તારના લોકોની જળ જંગલ જમીન લૂંટાઈ જાય છે. તમારા જ વિસ્તારમાંથી ગુડ્સ ટ્રેન પસાર થવાનું છે, માલગાડી, અને જમીન સંપાદન થવાની છે, એનું શું વિચારવાના? તમારા જ આદિવાસી સમાજના વિસ્તારને પ્રમાણપત્ર આદિવાસી સમાજના મળતા નથી, એનું શું વિચારવાના? અને એમના જ મત વિસ્તારના અંદરથી કેટલાક એવા લોકો છે જે બે નંબરના કામો કરે છે અને એમાં પાછા ભાજપના જ લોકો છે, એનું શું વિચારવાના? એટલે જરા સમજી વિચારીને વાત કરો. ઘડીકમાં કે વકફ બોર્ડને તમે આપ્યું એમ કે એટલે તમે એનું રાજીનામું આપું. નરેન્દ્ર મોદી બી સંસદમાં બોલ્યા કે મને અનામત મને પસંદ નથી, તો શું નરેન્દ્ર મોદીને જે પસંદ હશે તે થશે કે ભારત દેશ સંવિધાન પર ચાલશે? અમને જે હક મળેલા છે કોઈ ભીખમાં નથી મળ્યા, અમને સંવિધાનમાં હક મળ્યા છે અને એ હક થકી અમે ધારાસભ્ય છે, લોકોનું કામ કરીએ છીએ. અમને કોઈ ખેરાત આપી નથી, અમે લોકોથી ચૂંટાઈને આવ્યા છે અને અમે ધારાસભ્ય બન્યા છે. એટલે કંઈ તમે આક્ષેપ મૂકશો, રાજીનામું આપો એટલે અમે રાજીનામું આપી દેવાના નથી. અમે લડવાવાળા છે, અન્યાયના વિરોધમાં ન્યાય મેળવવા છેલ્લા શ્વાસ સુધી લડીશું.
અનંતભાઈ, છેલ્લો સવાલ છે, અત્યારથી શરૂઆત તો કરી દીધી છે ચૂંટણીની તૈયારીની, 2027માં શું પ્લાન છે? કારણ કે જે પહેલા હતું એના કરતાં સીટો તો ઓછી થઈ ગઈ છે, 17માંથી પણ હવે ઓછા ધારાસભ્ય રહ્યા છે, તો કોંગ્રેસ વિધાનસભામાં કેવી રીતના મજબૂત કરશે?
નવા યુવા ચહેરાઓને તક આપવી જોઈએ પાર્ટીએ, લડાયક યુવાનોને તક આપવી જોઈએ. જે જેનો વિસ્તાર છે, જે વિધાનસભા વિસ્તારનો હોય યુવાન અને કાયમ પાર્ટીની વિચારધારા સાથે વરેલો હોય, જે સંવિધાનમાં માનતો હોય અને લડાયક મિજાજ ધરાવતો હોય એવાને ટિકિટ આપવી જોઈએ. કારણ કે હવે પછી અત્યારે ભાજપ સરકાર એટલું ગભરાયું છે કે બધાને ધાક ધમકી આપવાની વાત છે, આર્થિક રીતે એને ફટકો પડે એવી રીતે માર મારે છે. એટલે લડાયક મિજાજવાળા, આંદોલનકારીઓને સંઘર્ષ કરનારા, લોકો માટે સંઘર્ષ કરનારા અને અન્યાયના વિરોધમાં લડનારા ને ટિકિટ આપવી જોઈએ, જેના કારણે 2027માં વધારે ને વધારે ધારાસભ્ય ચૂંટાશે.
Thank you so much Anantbhai, તમે અમારી સાથે વાત કરી. અને 2 દિવસની આ મિટિંગ અને જે અધિવેશન છે, અધિવેશન બાદ કોંગ્રેસમાં એક નવા પ્રાણ તો ફૂંકાશે.